સુરત સિવિલ હોસ્પિટલમાંથી બાળક ગુમ થયું અને કેસરી રંગનો ડ્રેસ પહેરેલ મહિલા બાળકને લઈ જતી CCTVમાં કેદ થઈ છે. ગુમ થયેલ 3 વર્ષના બાળકનું નામ શિવા હોવાનું સામે આવ્યું છે અને ગતરોજ બપોરે સિવિલમાંથી બાળક ગુમ થયાની ફરિયાદ નોંધવામાં આવી હતી અને પોલીસ દ્વારા CCTV camera check કરતા બાળક સાથે શંકાસ્પદ મહિલા દેખાઈ હતી અને બાળક ચોરાયાની આશંકાને પગલે ખટોદરા પોલીસે હાથ ધરી તપાસ અને રાજ્ય ગૃહમંત્રી દ્વારા લેવામાં આવ્યા સમગ્ર ઘટનાની ગંભીર નોંધ. સમગ્ર મામલે ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ તપાસમાં જોતરાઈ ગઈ છે. રાજ્ય ગૃહમંત્રી દ્વારા લેવામાં આવ્યા છે સમગ્ર પગલાં. સમગ્ર મામલે ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ તપાસમાં જોતરાઈ ગઈ છે. સુરત સિવિલ હોસ્પિટલમાંથી બાળક ગુમ થયુંની ઘટના સામે આવી છે. કેસરી રંગનો ડ્રેસ પહેરેલ મહિલા બાળકને લઈ જતી CCTVમાં કેદ થઈ છે.